એમને કદાચ એમ હોય કે હવે પછી જીતું નહીં તો મને ઉદ્ઘાટન કરવા નહીં મળે, એટલે અમે જીતીએ છીએ અને એ હારે છે, એટલે એને એમ થાય ને કે હું હારી જાઉં તો મને આનું ઉદ્ઘાટન નહીં કરવા મળે.
અત્યારે ભાજપ વોટ લેવા માટે ચૂંટણીમાં એમનો વાહવાહી કરાવવા માટે બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું છે.
બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું છે પણ આજ સુધી હજી ચાલુ કર્યું નથી. ફાટકો ઉપર હજી કલાક સુધી ઊભું રહેવું પડે છે અમને અને તકલીફ પડે છે.
કરોડ રૂપિયાનો બ્રિજ આ બનાવ્યો પણ હજી સુધી આ બ્રિજનું કામ પૂર્ણ થયું નથી. અમારે આવવા જવામાં થોડીક બહુ તકલીફો થાય છે.
એમાં પ્રજાના ટેક્સમાંથી ના પૈસાથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે.
સંસદ શ્રી જસવંત ભાભોર સાહેબ જે આપણા 10 વર્ષથી ચૂંટાયેલા સાંસદ છે, એ આપણી દાહોદની ગરીબ અને ભોળી આદિવાસી પ્રજાને ઉલ્લુ બનાવવાનું અને છેતરવાનું કામ કર્યું છે.
નેતાજીની એવી તો શું મજબૂરી હતી કે તેમને અધૂરા બ્રિજનું લોકાર્પણ કરવું પડ્યું? જે પ્રમાણે અહીંયા સાંસદ દ્વારા આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું તેની ખાસિયત એ હતી કે 14મી માર્ચના દિવસે જે લોકાર્પણ કરવામાં આવ્યું તેનાથી પહેલાં જે લોકસભાનું ઇલેક્શન જાહેર થવાનું હતું, જાહેરનામું બહાર પાડવાનું હતું ચૂંટણી પંચ દ્વારા, અને તેના દ્વારા લોકાર્પણ રહી નહીં જાય તેના કારણે સાંસદ દ્વારા ઉતાવળ કરી અને આ બ્રિજનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. પરંતુ આ અધૂરા બ્રિજના લોકાર્પણને લઈને અનેક સવાલો ઊભા થયા છે. અહીંયાથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમનું કહેવું છે કે સાંસદ દ્વારા લોકાર્પણ તો કરી દેવામાં આવ્યો છે આ બ્રિજ, પરંતુ જનતાની સુખાકારી માટે હજુ પણ ચાલુ કરવામાં નથી આવ્યો.
કરોડ રૂપિયાનો બ્રિજ આ બનાવ્યો પણ હજી સુધી આ બ્રિજનું કામ પૂર્ણ થયું નથી. અમારે આવવા જવામાં થોડીક બહુ તકલીફો થાય છે પણ આ કામ હજુ પૂર્ણ થયું નથી. એ માટે અમારે સરકારને વિનંતી છે કે આ કામ જલ્દીથી થોડુંક પૂર્ણ કરી શકે.
આ બ્રિજનું લોકાર્પણ બી
થઈ ચૂક્યું છે સાંસદ દ્વારા, પણ હજી બી આનું કામ બાકી છે, તો એના માટે કામ જલ્દીથી પૂરું થાય એ માટે અમારે વિનંતી છે.
બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું છે પણ આજ સુધી હજી ચાલુ કર્યું નથી. ફાટકો ઉપર હજી કલાક સુધી ઊભું રહેવું પડે છે અમને અને તકલીફ પડે છે આવવા જવા માટે. ઇમરજન્સી વાહનને બી તકલીફ પડે છે. હજી કામકાજ અડધું બાકી છે એવું સાંભળવામાં આવ્યું છે. એ હવે ખબર નહીં, કામ તો બાકી છે એમ કહે છે, પણ શું કામ બાકી છે આ બ્રિજની અંદર આપણને કંઈ સમજ પડતી નહીં.
લોકાર્પણ થઈ ગયું છે.
દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે પરંતુ બ્રિજ ચાલુ કરવામાં નથી આવ્યો.
નથી આવ્યો.
તો શું કહેશો, આ બ્રિજ વહેલી તકે ચાલુ થાય?
બ્રિજ વહેલી તકે ચાલુ થાય તો અમને શાંતિ થાય એવી છે.
અહીંયા લોકાર્પણ થયાના માત્ર ગણતરીના કલાકોમાં જ આ બ્રિજને ફરીથી બંધ કરવામાં આવ્યો છે અને ફરીથી હજુ સુધી પણ આ બ્રિજ ઉપર જે કામ છે તે શ્રમિકો કરી રહ્યા છે, કારીગરો કરી રહ્યા છે અને અધૂરા બ્રિજનું લોકાર્પણ કરી દેવાના કારણે અનેકના મનમાં સવાલો ઊભા થઈ રહ્યા છે.
અહીંયા બોરડી ગામનો મૂળ વતની છું. હવે અહીંયા અમારે જે 48 સી નંબરની જે ગેટ છે એમાં પ્રજાના ટેક્સમાંથી ના પૈસાથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે.
હવે અહીંયા એવું બને છે કે હું આ ચાલુ સરકારને પૂછવા માગું છું કે તમે બ્રિજનું લોકાર્પણ 14 તારીખે કર્યું છે તો પછી એને ખુલ્લો મૂકવામાં કેમ નહીં આવ્યો? અને તમે જો ખુલ્લો મૂક્યો હોય તો પ્રજાને આ હાલાકીનો સામનો ન કરવો પડે. તમે 14 તારીખે ઓપનિંગ કરો છો અને તૈયારીમાં જ ગણતરીના કલાકોમાં એને બંધ કરવાના પાટિયા મારી દો છે, તો તમે દાહોદ તાલુકાની જનતાને છેતરવાના ધંધા જ કરો છો. છેતરવા સિવાય બીજું કશું જ નથી. અને લોકસભામાં તમે બીજેપી તરફ વોટ બેંક ખેંચવા આકર્ષવાના અનુસંધાને લોકોને ગુમરાહ કરવાની કોશિશ કરી છે. અમારે જ્યારે અમને દાહોદ તાલુકાની જનતાને જે સુવિધા મળવાની હતી એ તો મળતી જ નથી. તમને ખબર હતી કે ભાઈ આ બ્રિજનું કામ અડધું જ છે, તો લોકાર્પણ કરવાની ફરજ કેમ પડી? મારો પ્રશ્ન સ્પષ્ટ છે. આજે અગર તમે જો લોકાર્પણ કર્યું હોય તો એને ખુલ્લો મૂકો ને. અહીંયા કામ પાછળ જુઓ તો કામ ચાલુ છે. એટલે તમે પ્રજાને, ભોળી પ્રજાને છેતરવાનું, વોટ બેંકમાં પરિવર્તન કરવા માટે તમે આ બ્રિજનું લોકાર્પણ કરી અને એક સ્ટન્ટ ઊભું કર્યું છે. આ મારો ચાલુ સરકારને, બીજેપી સરકારને સ્પષ્ટ મારો આક્ષેપ છે.
કરોડના ખર્ચે જે આ રેલવે ઓવરબ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે અને તેનું ઇલેક્શન પહેલાં જ વાહવાહી મેળવવા માટે સાંસદ દ્વારા લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. અધૂરા બ્રિજનું લોકાર્પણના કારણે અનેક સવાલો વાહન ચાલકોના મનમાં અને ગ્રામ લોકોના મનમાં અહીંયા ઉપજવા પામ્યા છે. તેમનું કહેવું છે કે સાંસદે આ બ્રિજનું લોકાર્પણ કરવા માટે ઉતાવળ કરી દીધી, કારણ કે આ બ્રિજનું કામ પૂર્ણ થયા બાદ જ આમ તો દરેક વસ્તુનું લોકાર્પણ થતું હોય છે અને જનતાની સુખાકારી માટે ખુલ્લા મૂકવામાં આવતા હોય છે.
દાહોદના બોરડી ગામે જે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું એના વિશે એ કહેવા માંગીશ કે સંસદ શ્રી જસવંત ભાભોર સાહેબ જે આપણા 10 વર્ષથી ચૂંટાયેલા સાંસદ છે, એ આપણી દાહોદની ગરીબ અને ભોળી આદિવાસી પ્રજાને ઉલ્લુ બનાવવાનું અને છેતરવાનું કામ કર્યું છે. એમણે 14 તારીખે એ બ્રિજનું લોકાર્પણ કર્યું અને બીજે દિવસે પાટિયા મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યું. એનાથી સાબિત થાય છે કે સાંસદશ્રીએ 5 વર્ષમાં કોઈ કામ કર્યા જ નથી, પણ વોટ લેવાના માટે લોકોને આકર્ષવા અને છેતરવા માટે કુણીએ ગોળ લગાડ્યો અને 15 તારીખે પાટિયા મારીને એને બંધ કરવામાં આવ્યું. આજ સુધી કોઈ એવો રિપોર્ટ નથી કે આ બ્રિજ ક્યારે પૂરો થવાનો છે, એનું કામ કે એનું કોઈ પણ જાતનું કામ કઈ તારીખે પૂરી થશે એની કોઈ એમની પાસે તારીખ નથી. આ તો ખાલી ગરીબ જનતાને છેતરવા માટેનું કામ કર્યું છે, ષડયંત્ર કર્યું છે.
પરંતુ આપ જોઈ શકો છો જે પ્રમાણે આ રેલવે ઓવરબ્રિજ છે, આ રેલવે ઓવરબ્રિજ અહીંયા સાંસદ દ્વારા લોકાર્પણ કરી અને આ બોરડી ગામના લોકો માટે અને મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનના લોકો માટે અને વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તે બ્રિજનું કામ અધૂરું છે અને અધૂરા કામના કારણે અહીંયાથી બ્રિજ ઉપર જવા માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને પાટિયા મૂકી અહીંયાથી વાહન ચાલકો છે જે બાજુના રસ્તેથી સર્વિસ રોડ ઉપરથી અહીંયા જે ફાટકવાળો રસ્તો છે ત્યાં થઈને જવું પડતું હોય છે.
મિત્રો, આજે આ ગુજરાતમાં જે બ્રિજો બનાવવામાં આવે છે એમાં ગુજરાત અને મધ્યપ્રદેશની હદવારે આવેલો જે બ્રિજ છે, અનાસ ટાંડા બોરડીમાં જે આવેલો બ્રિજ છે તેમાં એ 58 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો છે. અને આ ભાજપના શ્રી જસવંતસિંહભાભોર તેમજ બચુ ખાબડ બંને જણાએ આખા તંત્રની સાથે મિલીભગત કરીને 14મી માર્ચના દિવસે ઉદ્ઘાટન કર્યું અને થોડા જ ટાઈમમાં ફરી પાછું એ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો. ત્યારે મારે આ ભાજપની સરકારને કહેવું છે કે તમે પબ્લિસિટી કમાવા માટે આ ભાજપની સરકારે આખા અધિકારીઓને ગુમરાહ કરીને ઉદ્ઘાટન તો કરી લીધું છે, પણ હવે આ જે અવર જવર કરવા માટે ફાટક પર જે નુકસાન થઈ રહ્યું છે, કોઈક સિરિયસ કેસ હોય, આ કેસ જો મરી જાય તો એમની જવાબદારી કોની? આ જે અત્યારે ભાજપ વોટ લેવા માટે ચૂંટણીમાં એમનો વાહવાહી કરાવવા માટે બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું છે, પણ એમાં કરોડોનું કૌભાંડ થયું છે. તો મારી સરકારને વિનંતી છે કે આની તપાસ થવી જોઈએ, અધિકારીઓ પણ સામેલ છે તો એની પણ તપાસ થવી જોઈએ કે આવા અધૂરા કામમાં કેમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને કેટલા રૂપિયાનો ચાવ થયું છે તેની આજે લોક માંગ ઉઠી રહી છે અને ખરેખર એની તપાસ થવી જોઈએ.
દાહોદ કોંગ્રેસના ઉમેદવાર લોકસભાના પ્રભાબેન તાવિયાડ અમારી સાથે છે, તેઓ અહીંયા વિઝિટ કરવા આવ્યા છે. પ્રભાબેન, શું કહેશો, આ લોકાર્પણ બ્રિજનું થઈ ગયું છે પરંતુ અધૂરા કામમાં લોકાર્પણ થયું છે અને તમે વિઝિટ કરવા આવ્યા છો?
અમને આ મેસેજ મળ્યો કે પુલનું કામ હજી ચાલે છે અને ઉદ્ઘાટન થઈ ગયું અને પછી 14 માર્ચે ઉદ્ઘાટન થયું, એટલે એક મહિનો થવા આવ્યો, હજી બી કામકાજ ચાલે છે, આપ જોઈ શકો છો. તો એ અધૂરા બ્રિજનું લોકાર્પણ થઈ ગયું છે, તો એ આટલી ઉતાવળ ખાલી ક્રેડિટ લેવા માટે થઈને. એટલે અમે કહીએ છીએ કે ભલે ક્રેડિટ લે પણ કામ તો જલ્દીથી પૂરું કરાવે. આ કેટલો 5 વર્ષીય 10 વર્ષીય આ પુલની માગણી તો અમે 2014 પહેલાં કરેલી, તો 10 વર્ષ સુધી તો હજી થયો નથી અને હજી ઉદ્ઘાટન થઈ ગયું, લોકોને એને હાલાકી હજી ચાલુ છે. આ જ્યારે જ્યારે હમણાં તમે જોયું ટ્રેન આવી ત્યારે લોકોએ કેટલા ઊભા રહેવું પડ્યું. એટલે અમે હા હાલાકી જલ્દીથી પુલનું કામકાજ પૂરું થાય અને લોકોને તકલીફ પડે છે એ ઓછી થાય એવી અમારી માગણી છે. એમને કદાચ એમ હોય કે હા હવે પછી જીતું નહીં તો મને ઉદ્ઘાટન કરવા નહીં મળે, એટલે અમે જીતીએ છીએ અને એ હારે છે, એટલે એને એમ થાય ને કે હું હારી જાઉં તો મને આનું ઉદ્ઘાટન નહીં કરવા મળે. આ જ હોય છે.
આ કામ કોના કાર્યકાળ દરમિયાન મંજૂર થયું હતું?
અમે આ કામ પુલ બનાવવો જોઈએ એવું અમે 2014 પહેલાં યુપીએની સરકાર વખતે અમે માગણી કરી હતી. એના પછી મંજૂર થયો અને બનાવ્યો, તો 10 વર્ષ લાગ્યા બનતા બનતા અને હજી બી પૂરો નથી થયો.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે આ બ્રિજના લોકાર્પણને લઈને અનેક સવાલો જનમાનસના મનમાં ઉઠવા પામ્યા છે, વાહન ચાલકોના મનમાં ઉઠવા પામ્યા છે, ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ધન્યવાદ.